નમસ્કાર. ગઈકાલે એક સમાચાર આવ્યા કે જેટકોની જે ભરતી પ્રક્રિયા હતી, આખી પ્રક્રિયા જ રદ કરી દેવામાં આવી. પહેલા પરીક્ષા લીધી, લેખિત પરીક્ષા લેવાઈ, પ્રેક્ટિકલ થઈ ગયા, બધું જ થઈ ગયું અને પછી આત્મજ્ઞાન થયું કે જે રીતના પરીક્ષા લેવાઈ છે પરીક્ષા ખોટી રીતના લેવાઈ છે, માર્ગદર્શિકા જે હતી એ પ્રમાણે પરીક્ષા નથી લેવાઈ. તમને સ્ક્રીન પર yuvrajsinh દેખાતા જ હશે, એમની સાથે સીધી વાત કરવી છે. યુવાનો સાથે વધુ જોડાયેલા હોય છે એટલે પરીક્ષા પ્રક્રિયા અને બધું જ સમજવું છે. પહેલા તો yuvrajsinh, આ જેટકોની પરીક્ષા કઈ રીતના લેવામાં આવે છે, ભરતી પ્રક્રિયા કઈ રીતના હોય છે?
ખાસ કરીને જોવા જઈએ તો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયકની આ ભરતી હતી અને આ વર્ષની શરૂઆતમાં આ ભરતી પ્રક્રિયા બહાર પડી હતી.
હમ
બે હજાર ત્રેવીસની શરૂઆતમાં આની પ્રક્રિયા બહાર પડી અને પ્રક્રિયા પ્રમાણે જોવા જઈએ તો પહેલા પહેલા અમે પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવે, જેને આપણે પોલ ટેસ્ટ કહેતા હોય, જેમાં પંદર થી સત્તર ફૂટનો એક થાંભલો હોય, થાંભલો જે છે એ ચડવાનો રહેતો હોય છે અને એ પ્રકારની પરીક્ષા પછી ત્યારબાદ એના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, એટલે કે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, એમાં એ ઉપર એની પરીક્ષા લેવાતી હોય છે.
હમ
ત્યારબાદ એના પછી લેખિત પરીક્ષા લેવાતી હોય છે અને આ જે લેખિત પરીક્ષા એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પરીક્ષા રહીને એ લેવામાં આવી હતી નવમા મહિનામાં આ વર્ષમાં.
નવમા મહિને.
તો આ વર્ષમાં નવમા મહિનામાં પરીક્ષા લેવામાં આવી, ત્યારબાદ એમાંથી બારસો ઉપર વિદ્યાર્થીઓ પાસ થયા. આ બારસો ઉપર વિદ્યાર્થીઓ પાસ થયા, એની મેરિટ યાદી તૈયાર થઈ અને મેરિટ યાદી પ્રમાણે એ લોકોને તાત્કાલિક ધોરણે બોલાવવામાં આવ્યા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કે ભાઈ તમે લોકો પાસ થઈ ગયા છો, તમે તમારા પ્રમાણપત્ર છે એ ચકાસવા માટે તમામ ઓરિજિનલ જે તમારા ડોક્યુમેન્ટ કહેવાય એ ડોક્યુમેન્ટ લઈને આવો.
હમ હમ
અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું અને પછી જ્યારે આ પ્રકારની ભરતી હોય છે તેમાં ખાસ કરીને મેડિકલ ચેકઅપ પણ થતું હોય છે, એટલે મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું. મોટાભાગની સ્પર્ધાત્મક પરીક્ષામાં મેડિકલ ચેકઅપ થાય જ છે અને મેડિકલ ચેકઅપ થયા બાદ સીધા વાત આવે છે નિમણૂક પત્ર દેવાની.
હમ
મને યાદ છે કે નિમણૂક પત્ર દેવાની જ્યારે વાત સામે આવી, કહી શકાય કે નવેમ્બર મહિનામાં આ નિમણૂક પત્ર દેવાની વાત હતી.
હમ
વિદ્યાર્થીઓ ગયા હતા કે ભાઈ સાહેબ આ નિમણૂક પત્રમાં બહુ લેટ તો નહીં થાય ને, ઝડપથી નિમણૂક પત્ર આપી દેશો ને? તો એમ કીધું હતું કે તમને પાંચ દિવસની અંદર નિમણૂક પત્ર મળી જશે. આ બરોડાની જે રિજનલ જે ઓફિસ આવી, કારણ કે આનું સર્કલ ઓફિસ છે ને બરોડા ગણાય, તો જીયુવીએનએલ આની સાથે સંકળાયેલો ઉર્જા વિભાગ ડિપાર્ટમેન્ટ છે, તો જીયુવીએનએલ ઓફિસે બધા ગયા અને ત્યાં વાત કરી તો એને કીધું કે પાંચ દિવસની અંદર તમને નિમણૂક પત્ર મળી જશે.
હમ
પરંતુ અચાનક જ આ પ્રકારના સમાચાર આવ્યા કે તમારી ભરતી પ્રક્રિયા જે છે એ રદ કરી નાખવામાં આવી છે અને કારણ દર્શાવવામાં આવ્યું કે જે તમારી પોલ ટેસ્ટ એટલે કે જે પહેલી પરીક્ષા લેવામાં આવી હતી પ્રેક્ટિકલ, એમાં ક્યાંક એ લોકોને ક્ષતિ જણાણી એટલે આ પરીક્ષા જે છે એ રદ કરી નાખી. બેન
અચ્છા, આમાં તો ઉમેદવારોએ જ કંઈક કમ્પ્લેન કરી હતી કે માર્ગદર્શિકા પ્રમાણે પરીક્ષા નથી લેવાઈ કે એવી રીતના ઉમેદવારોએ જ કહ્યું હતું ને કે તપાસ થવી જોઈએ.
જી, ચોક્કસપણે આમાં જે તે સમયે જુનાગઢના જે ઉમેદવાર હતા એમને ક્યાંક કહી શકાય કે ફરિયાદ કરી હતી. એ કદાચ ઉમેદવાર કદાચ એલિજિબલ નહોતા, પરંતુ એને ફરિયાદ કરી હતી કે ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હતું કે આમાં ગેરરીતિ થઈ છે.
હમ
તો ગેરરીતિ થયાના આક્ષેપો અને આરોપો લાગ્યા બાદ આની ઉપર તપાસ પણ થઈ અને તપાસ થયા બાદ એ લોકો એટલે કે જે આમાં નિમણૂક મેળવનાર હતા એની ઉપર એક્શન લેવામાં આવ્યા.
હમ
પરંતુ જોવા જઈએ ને તો તકલીફ ક્યાં છે ખબર છે?
હમ
તકલીફ ત્યાં છે. આજે JAMAWAT કોઈ કહી શકાય કે રિક્રુટમેન્ટ બહાર પાડે છે અને JAMAWATની રિક્રુટમેન્ટ પ્રોસેસ જે હોય છે, ધારો કે ઇન્ટરવ્યુ લેવામાં આવે અથવા તો એને કહી શકાય રિપોર્ટિંગ કરતા આવડે છે કે નહીં, એ પ્રકારની એના માપદંડ હોય તો એ પ્રકારની પરીક્ષા લેવાય. આ પરીક્ષા લીધા બાદ એમાં એને કહી શકાય કે નિમણૂક એટલે કે એને એલોટમેન્ટ આપવાની વાત કરીએ ત્યારે તમે એક સાથે જેટલી પણ પરીક્ષાઓ લીધી છે બધાને તમે ઘરે બેસાડી દેશો કે પછી જે લોકો કંઈક ખોટી રીતે કે ગેરરીતિ કરીને કે ગડબડ કરીને ક્યાંક સેટિંગ કરીને ક્યાંક ભાગ બનતા એને દૂર કરશો?
હમ
એટલે અહીંયા પ્રશ્ન ત્યાં જ આવ્યો કે ભાઈ જે લોકોએ સેટિંગ કર્યું છે, જે લોકોએ ગડબડ કરી છે, જે લોકોએ ગેરરીતિ કરી હોય એ લોકોને ચોક્કસપણે દૂર કરવામાં આવે અને જે લાયક છે, જે હકદાર છે, જેને ખરેખર મહેનતથી આ પ્રોસેસ પાર કરી છે એ લોકોને તો લેવામાં આવે.
હમ
આ લોકોની એટલી જ માંગણી છે કે ભાઈ એમાં આ જેટકોના જે ઉમેદવારો છે એવું નથી કહેતા કે અમને દૂર કરી દો, એટલે જે કહી શકાય કે ગેરરીતિ કરનાર છે એને લઈ લો એવું નથી કહેતા.
હમ એટલે એમણે તપાસની માંગણી કરી હતી કે તપાસ થવી જોઈએ ને પછી જે પ્રોબ્લેમ છે એ દૂર કરો, પણ બાકી જેને પરીક્ષા આપી છે એને તો, જે લાયક છે એને તો લેવામાં આવે, એવી એમની માંગ હતી.
પણ આમાં બેન પાડા પાડાના વાંકે છે ને પખાલીને ડામ આપવામાં આવ્યો છે.
અને આ લોકોએ તો સીધું એવું જ કરી દીધું.
આમાં વાંક ક્યાંક પાડાનો હોય એમાં ના જ નહીં, આમાં ભૂલ કદાચ કોકની થઈ છે અને ભોગવવાનું બધાને આવ્યું છે, એટલે ભૂલ ક્યાંક થઈ છે.
હમ હમ
હવે શા માટે ખાલી વિદ્યાર્થીઓ જ ભોગવે? અમારો પ્રશ્ન સીધો જેટકોને છે કે ચલો આ તમે જે પરીક્ષા લીધી, જેટકોએ જે પરીક્ષા લીધી બેન, જે તે સર્કલમાં પરીક્ષા લેવાની, એ મહેસાણા હોય, એ પછી કહી શકાય રાજકોટ હોય કે બરોડા હોય, આ બધી જગ્યાએ પરીક્ષા લેવામાં આવી તો ત્યાં junior engineer, deputy engineer, executive engineer એ આ પરીક્ષામાં પરીક્ષા નિરીક્ષક તરીકે ત્યાં ઉભા હોય તો ગેરરીતિ થઈ, માની લ્યું ચલો એક સર્કલમાં ગેરરીતિ થઈ તો જવાબદાર એ વિદ્યાર્થીઓ છે એટલા જ એ અધિકારીઓ પણ છે, તો અધિકારીઓ ઉપર એક્શન શા માટે નહીં?
હમ હમ જવાબદાર, હા.
કારણ કે આજે જે નિરીક્ષક પરીક્ષા લઈ રહ્યો છે એને ક્યાંક ને ક્યાંક ગેરરીતિનો ભાગ ભજવ્યો હોય છે, તો એની ઉપર પણ એને સસ્પેન્ડ એને સસ્પેન્ડ કરો, કારણ કે એને તો એને તો સૌથી મોટી ભૂલ કરી ગણાય.
હમ
ચલો વિદ્યાર્થીએ ચોરી કરી એની ભૂલ, એને ગેરલાયક ઠેરવી દો, એને જે સજા થતી હોય સજા કરો, પણ સૌથી મોટી ભૂલ કહેવાય કે જે અધિકારીએ એમાં સહભાગિતા દર્શાવી તે, એટલે આમાં જેને પણ અધિકારીએ સહભાગિતા દર્શાવી એને સસ્પેન્ડ શા માટે કરવામાં ન આવ્યો?
હમ
વિદ્યાર્થીઓને તમે કહી દીધું કે તમે ઘરે બેસી જાઓ, તમારી પરીક્ષા ફરીથી લેશું, તો તમે જે પરીક્ષા લેનાર છે એને શા માટે સસ્પેન્ડ નથી કરતા? આ મુખ્ય પ્રશ્ન છે બેન.
હમ Yuvrajsinh, વિદ્યાર્થીઓનું શું? કારણ કે વિદ્યાર્થીઓ એક સમય માટે આટલી પરીક્ષા પ્રક્રિયામાંથી પસાર થાય, મગજ પર પ્રેશર હોય, પરીક્ષાની તૈયારીઓ કરે, બધું જ થઈ જાય, મેરિટ, અને એવું લાગે કે ભાઈ હવે મારું મેરિટમાં નામ આવી જશે કે હું પાસ થઈ ગયો, મને નોકરી મળી જશે, અને પછી આ લોકો સડનલી આવીને એવું કહી દે કે ભાઈ આવી કંઈક ભૂલ થઈ છે ને એના કારણે હવે અમે આખી ભરતી પ્રક્રિયા જ રદ કરીએ છીએ, તો વિદ્યાર્થીનું શું એમ? એ પછી પરીક્ષા માટે તૈયારીઓ કરવાનું જ બંધ કરી દેશે.
જે રીતે બેન અત્યારે કહી શકાય કે પરિસ્થિતિ આખા ગુજરાતમાં જે પ્રકારે નિર્માણ થાય છે, જે રીતે તમે જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો હોય તો ધારાસભ્યો વેચાઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ બધું સામે આવી રહ્યું છે. આ વર્તમાન ગુજરાતની વાસ્તવિકતા જે છે સામે આવી રહી છે.
હમ
અને આ જયારે ધારાસભ્યની વેચાણ ત્યારે ઘણા ઉમેદવારો છે એની જિંદગી વેચાઈ રહી છે અને સપનાઓ વેચાઈ રહ્યા છે, એમાં કોઈને રસ નથી. એમાં તમે જોવા જાવ તો અત્યારે મોટા ભાગે કયો ધારાસભ્ય ક્યારે કઈ પાર્ટીમાંથી છૂટો પડવાનો છે, કઈ પાર્ટીમાં જવાનો છે, એ જ મહત્વનું આ દર્શાવવામાં એ જોવામાં આવતું હોય છે.
હમ
પણ એક ઉમેદવાર જેને આખી પોતાની જિંદગી એક પરીક્ષા માટે સમર્પિત કરી દીધી હોય, આ બેન સૌથી લો કેડરની પરીક્ષા હતી આ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, જેને આપણે શુદ્ધ ગુજરાતી ભાષામાં કદાચ એમ કહેવાય ને, શુદ્ધ કેવું હોય ને તો એટલું કહી શકાય હેલ્પરની નોકરી હતી.
હમ
એક જેટકો બરાબર કંપની છે ઇલેક્ટ્રિકલ, એમાં હેલ્પરની નોકરી હતી. આ હેલ્પરની નોકરી માટેની પરીક્ષા હતી અને એમાં પણ ગેરરીતિ થાય છે. તમે સમજો કે આ એક પોલ ટેસ્ટ જે એને થાંભલો ચડવાનો એમાં એને ક્યાંક ગેરરીતિ થાય એવું સામે આવ્યું.
હમ
તો અત્યારે બેન આપણે એ ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ જેમાં મોટા ભાગે થાંભલા ચડવાના નથી આવતા. ચલો ક્યાંક ને ક્યાંક ગામડાને એવા લેવલે ક્યાંક આવતા હશે, પણ મોટા ભાગે આપણી પાસે હવે સંસાધનો એવા અત્યારે એવી પાસે છે, ગુજરાતમાં એવા સંસાધનો છે કે આપણે સીધા થાંભલા નથી ચડતા.
હમ
અહીંયા આપણે એના માટે ક્રેન હોય છે, બીજા અન્ય સાધનોના માધ્યમથી આપણે કામ કરતા હોઈએ છીએ. ત્યારે આ પ્રકારની ટેસ્ટમાં ક્યાંક માની લઈએ છીએ કે ચલો કોઈ વાંધો નહીં, માપદંડો હતા, ખામી થઈ, કોઈ વાંધો નહીં, એ ઉમેદવારોને દૂર કરો, પણ જે લાયક છે, જે હકદાર છે, જે પ્રમાણિક છે, જે ઈમાનદાર છે, એને શા માટે તમે ડામ આપો છો?
હમ
એને શા માટે, એની સાથે શા માટે અન્યાય કરો છો? અત્યારે વર્તમાનમાં આ પરીક્ષાઓ ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ જીબી, બરાબર, આ ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડની તમામ જે પરીક્ષાઓ છે ગુજરાતની કહેવાય, ગુજરાતમાં junior assistant, junior engineer, electrical assistant, electrical engineer, આ બધી જ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ જોવામાં આવે છે.
હમ
તમે બે હજાર સત્તર થી આખો ટ્રેક રેકોર્ડ જોવો બેન જીબી નો, ઓનલાઈન પરીક્ષા લીધી તો ઓનલાઈન પરીક્ષામાં સિસ્ટમેટિક સ્કેમ સામે આવ્યું.
હમ
જે ઓનલાઈન પરીક્ષા લેનાર જે એજન્સી હતી એ એજન્સીને બેન કોઈ દંડ ન થયો.
કેમાં હમ
અત્યારે આજ ગઈકાલે સુડતાલીસ જેટલા જે જીબી ના જુનિયર એન્જિનિયર, જુનિયર આસિસ્ટન્ટના જે કહી શકાય કે વર્તમાનમાં નોકરી કરતા કર્મચારીઓ છે એને સુરત ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું. એ સુડતાલીસ ક્રાઇમ બ્રાન્ચ, સુડતાલીસ જે અધિકારીઓ હતા, કર્મચારીઓ હતા, એને સુરત ખાતે બોલાવવામાં આવ્યા અને એનો જવાબ લેવામાં આવ્યો કે ભાઈ અમે તમને નોકરીમાંથી શા માટે દૂર ન કરી, તમે અમને જણાવો, તમે ગેરરીતિ કરી છે.
હમ
તો આ પ્રકારની જયારે વાત એ કહી શકાય સિસ્ટમેટિક સ્કેમ સામે આવતા હોય કે પેપર ફૂટવાની ગેરરીતિની ઘટનાઓ સામે આવતી, એક પણ ભરતી ગુજરાતની એક પણ ભરતી એ યોગ્યતાથી લેવાતી નથી બેન. આજે જીપીએસસી ના જે વિદ્યાર્થીઓ છે બેન એ બૂમ બરાડા પાડે છે. તમે જીપીએસસી ના બેન પેપર ચેકરના જોશો ને બેન, તો જીપીએસસી માં જે પેપર ચેક કરનાર જે તે અધિકારીઓ છે, જે તે પ્રોફેસરો છે, એને શું કર્યું બેન, એને લોટ પાણી લાકડા જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે.
બરાબર.
આ લોટ પાણી લાકડા એટલે બેન કે જે પેપર ખરેખર યોગ્યતાથી જોવા જોઈએ ને એ ગુણવત્તા યુક્ત જે કહી શકે માપદંડ હોય ને એ માપદંડથી પેપર જોવાના નથી.
હમ
અને જે ખરેખર લાયક ઉમેદવારો હતા જીપીએસસી માં, જેને આપણે અધિકારી તરીકે નિમવાના હોય બેન, તો શરૂઆતમાં જેટલા સો જેટલા પેપર જોવામાં આવ્યા તો એમાં યોગ્ય રીતે એ પેપર તપાસ્યા. બાકીના જે કહી શકાય નવસો હજાર જેટલા પેપર હોય બેન, એમાં લોટ પાણી લાટલા જ કર્યા લોકોએ, એ યોગ્ય રીતે તપાસ્યા જ નહીં બેન.
હમ
એટલે બધી જ પરીક્ષા બેન આવું જ છે અત્યારે તો.
હમ અચ્છા, yuvrajsinh, આ કૌભાંડ અને પછી ઉર્જા વિભાગ ને આ બધું એક સાથે સંકળાયેલું કેમ છે? કારણ કે ઉર્જા વિભાગની પરીક્ષાઓ લેવાય એટલે સૌથી વધારે ચર્ચા કૌભાંડની જ થતી હોય છે.
સૌથી વધુ ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટ, હું અત્યારે આ સૌથી વધારે ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટની જો કોઈ વાત કરું ને તો ઉર્જા વિભાગ છે. આ સૌથી મોટામાં મોટો ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટ ઉર્જા વિભાગ એટલા માટે છે કે જે લાયક અને જે હકદાર ઉમેદવારોને અહીંયા ખરેખર નિમણૂક મળવી જોઈએ, જે સાચી રીતે ક્વોલિફિકેશન ધરાવતા હોય.
હમ
જો પેલા પેલા ખોટું ક્યાં છે ખબર બેન, કે જુનિયર એન્જિનિયર, જુનિયર આસિસ્ટન્ટ માટે જે માપદંડો સેટ કરવામાં આવ્યા છે, જેમાં એન્જિનિયરિંગની ડિગ્રી ડિગ્રી ની વાત કરવામાં આવે છે, પણ જે તે ઉમેદવારો છે ને એ ડિગ્રી એ સીધા જ બહારની યુનિવર્સિટીમાંથી પરચેસ કરી અને ક્યાંક ને ક્યાંક આ બધી ભરતીઓમાં એપ્લાય કરતા હોય છે.
હમ હમ
બીજી વાત એટલે કે આમાં ક્યાંય ને ક્યાંય યોગ્ય રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું નથી.
હમ
બીજી વાત કે જે આમાં પરીક્ષા લેવાય છે, એટલે કે ઓનલાઈન પરીક્ષા લેવાય છે, તો અત્યાર સુધી જે ઓનલાઈન પરીક્ષા લેવાતી એમાં online systematic scam like the team viewer જેવો સોફ્ટવેર અથવા તો એની ડેસ્ક જેવો સોફ્ટવેર આમાં ઉપયોગ કરવામાં આવતો. આખે આખું પેપર, અત્યારે હું તમારી સાથે વાત કરું છું, પણ આખે આખું પેપર આ જ રીતે કોમ્પ્યુટરની સામે જઈને ટૂંકમાં આપવાનું હોય છે, તો આખું જ પેપર જે છે બહારથી એ આખા આખું પેપર જે છે એ સોલ્વ થઈ અને ફિલઅપ થઈ જતું હોય છે.
હમ હમ
આ પ્રકારનું સ્કેમ એમાં ચાલતો હતો. એટલે ભ્રષ્ટાચારીઓ આ સિસ્ટમમાં આવ્યા, જે ગેરલાયક હતા એ સિસ્ટમમાં આવ્યા, જે ભ્રષ્ટાચારીઓ સિસ્ટમમાં આવ્યા એના સિસ્ટમને ભ્રષ્ટ બનાવી દીધી.
હમ
આ ઉદય છે અને ઉદયની જેમ આ જે ઉમેદવારો અત્યારે નોકરી કરી રહ્યા છે ને એને ઉદયની જેમ આ સિસ્ટમને ખોતરીને ખાઈ ગયા છે. એટલે જે ભ્રષ્ટાચારી આ સિસ્ટમમાં આવે ને એ સિસ્ટમને ભ્રષ્ટ જ બનાવે. એટલે જે આ લોકો આ સિસ્ટમમાં અત્યારે ઘુસાયેલા છે, જે ગેરલાયક વ્યક્તિઓને, એ સિસ્ટમને અત્યારે ભ્રષ્ટ બનાવી રહ્યા છે. અને આ સિસ્ટમને જયારે ભ્રષ્ટ બનાવી રહ્યા છે ત્યારે એકબીજા જે અધિકારીઓ છે, મોટા અધિકારીઓ છે ને, એ એકબીજાનું ડામવામાં, એકબીજાને છાવરવામાં વ્યસ્ત છે કે ભાઈ આમાં જોજો આપણો ડેપ્યુટી એન્જિનિયર સલવાઈ ન જાય, આમાં જોજો જોજો આપણા સર્કલનો જુનિયર એન્જિનિયર સલવાઈ ન જાય.
હમ
પણ આમાં ખરેખર ભૂલ એ લોકોની છે કે ભાઈ યોગ્ય માપદંડોની નિરીક્ષક તરીકે તમારે જે જવાબદારી તમને સોંપી હતી એ તમે યોગ્યતાથી નથી નિભાવી. આજે ગેરરીતિ કરનાર, ચલો હું માનું છું કે જેને પણ ગેરરીતિ કરી એને એની યોગ્ય સજા મળવી જ જોઈએ, પણ તમે તો નિરીક્ષક હતા, તમારે તો જે યોગ્ય માપદંડો સાથે પરીક્ષા લેવાની હતી, તો તમે ત્યાં એ ધ્યાન ન રાખ્યું, તો પેલા પેલા સસ્પેન્ડ કરવા હોય ને તો એ અધિકારીઓને કરવા જોઈએ, કારણ કે ભ્રષ્ટાચારીઓ છે, એ ગેરરીતિ કરનાર વ્યક્તિઓ છે અને ગેરરીતિને પ્રાધાન્ય આપનાર વ્યક્તિઓ છે. એ ગેરરીતિને પ્રાધાન્ય આપનાર જે વ્યક્તિઓ છે એની સામે પહેલા એક્શન લેવા જોઈએ, પછી આ વિદ્યાર્થીઓ સામે એક્શન લેવા જોઈએ. બીજી વાત કે હવે વાત ઉર્જા વિભાગની આવી છે.
હમ એટલે yuvrajsinh, હા, હમ હમ.
બોલો બોલો.
હજી સુધી બેન ઉર્જા વિભાગની ભરતીમાં ઉર્જા વિભાગની ભરતીમાં જોવા જઈએ ને બેન, તો ઓનલાઈન જે સિસ્ટમેટિક સ્કેમ થયું હતું ને, હજી સુધી કોઈ પણ જવાબદાર અધિકારી સામે ક્યાંય એક્શન લેવામાં નથી આવ્યા.
હમ
બીજી વાત, હજી સુધી કોઈ પણ જગ્યાએ જે તે એજન્સીઓને ઓનલાઈન પરીક્ષાનું કામ સોંપવામાં આવ્યું હતું એ એજન્સીના એક પણ સામાન્ય કર્મચારી પર પણ એક્શન લેવામાં નથી આવ્યા. ત્રીજી વાત, જે જગ્યાએ કહી શકાય કે કોમ્પ્યુટરોની આ પરીક્ષા લેવામાં આવતી હતી, જે તે સ્કૂલો આમાં પસંદ કરવામાં આવી હતી, બરોડાની સ્કૂલ હોય, સુરતની સ્કૂલ હોય કે પછી હિંમતનગરની પ્રાંતિજની સ્કૂલ હોય, જેમાં સ્કૂલ સંચાલકે આમાં જાણી જોઈને આ જે આયોજન પૂર્વકનું જે સ્કેમ હતું ને એમાં ભાગ ભજવ્યો હતો, તો એની ઉપર પણ કોઈ એક્શન લેવામાં નથી આવ્યા.
હમ હમ
એટલે બધું જ બેન મિલીભગતથી ચાલે છે. એમાં શાળા સ્કૂલ સંચાલકો આવી ગયા, એમાં જે તે એજન્સીઓ આવી ગઈ, જે તે ઉર્જા વિભાગના કર્મચારીઓ આવી ગયા અને ઉર્જા ડિપાર્ટમેન્ટ આખો આવી ગયો.
હમ
એટલે કહીએ છીએ કે આ ડિપાર્ટમેન્ટ આખો ભ્રષ્ટ છે, જે ભ્રષ્ટાચારીઓની જ આમાં એ ભરતી કરે છે. આ ભ્રષ્ટાચારીઓની જે બેન ભરતી થાય છે ને એને કારણે આ સિસ્ટમ છે ને ભ્રષ્ટ બને છે. આજે તમારા બેન વીજળીનું બિલ વધી રહ્યું છે ને એનું કારણ આ ભ્રષ્ટાચારીઓ અધિકારીઓ છે, આ ભ્રષ્ટાચારી કર્મચારીઓ છે, જેને કારણે આપણું બિલ વધી રહ્યું છે.
હમ
આપણે અત્યારે યુનિટમાં જે પૈસા વધી રહ્યા છે ને એનું કારણ કે અનાવડત વાળા એ એન્જિનિયરો છે, કે જેને એન્જિનિયરનો ઈ પણ નથી આવડતો અને આ સિસ્ટમમાં આવી અને ઘૂસી બેસી ગયા છે. એટલે જવાબદાર એ લોકો છે બેન આમાં. જી બેન.
હમ Yuvrajsinh, છેલ્લો સવાલ એ છે કે તમે જે રીતના કીધું કે આખી ઊંધઈ છે અને ઊંધઈ બધું જ મતલબ સિસ્ટમને આખી કોતરી ખાય એમ છે, આ ઊંધઈને રોકવાનો ઈલાજ શું છે ને હવે વિદ્યાર્થીઓ શું કરશે? કારણ કે બિચારાએ પરીક્ષા આપી દીધી, બધું જ પોતાની આવડત બતાવી દીધી, તો પણ ભરતી પ્રક્રિયા રદ થઈ જાય એમાં વિદ્યાર્થી શું કરે? હવે આગળ એ લોકો શું કરશે જે પ્રામાણિક છે, જેને સારી રીતના પરીક્ષા આપી છે?
પાયલબેન, જોવા જઈએ તો આવતીકાલે એક આયોજન થયું છે બરોડાની જે જીયુવીએનએલની ઓફિસ છે ત્યાં તમામ જે ઉમેદવારો છે એ જીયુવીએનએલની ઓફિસે જવાના છે અને પોતાની જે માંગણી, પોતાની જે લાગણી છે, પોતાની સાથે જે અન્યાય થયો છે એ અન્યાયની વેદનાની વાચા આપવાના છે.
હમ હમ
તમામ ઉમેદવારો છે, બારસો પ્લસ ઉમેદવારો છે એ આવતીકાલે જીયુવીએનએલની ઓફિસે જશે અને ત્યાં જે યોગ્ય અધિકારીઓ છે અધિકારીઓ સાથે વાતચીત કરી અને આમાં જે ગેરલાયક વ્યક્તિ હોય એને ચોક્કસપણે તમે કહી શકાય કે આમાંથી દૂર કરો, પરંતુ જે લાયક છે, જે હકદાર છે એને ન્યાય આપવામાં આવે એ રીતની માંગણી સાથે એ લોકો જવાના છે. અને જો એની માંગણી કે એની લાગણી સાંભળવામાં નહીં આવે બેન, તો યાદ રાખજો ગુજરાતની અંદર એક બીજું એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે અને એ આંદોલન જેટકોના આ કર્મચારીઓનું હશે. કેમ કે જેટકોના જે કર્મચારીઓ છે એમાં હું માનું છું કે જેને ગેરરીતિ કરીને દૂર કરવા છે, પણ જે પ્રમાણિક છે, જે પંચાણું ટકા સ્ટાફ એવો છે જે પ્રમાણિક છે, તો કમસે કમ આ લોકોના જે તે સમયે વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યો હોય, એટલે કે જયારે પોલ ટેસ્ટ કરવામાં આવ્યો હોય ને બેન, ત્યારે એ લોકોનું વિડીયોગ્રાફી એમાં કરવામાં આવતી હોય છે.
હમ હમ
તો એ વિડીયોગ્રાફી જેને પણ ગેરરીતિ કરવી એનું વિડીયોગ્રાફી જાહેર કરી દો ભાઈ. જે તે સર્કલમાં કઈ કદાચ ગેરરીતિ થઈ, ધારો કે માની લો કે મહેસાણામાં ગેરરીતિ થઈ તો મહેસાણાની વિડીયોગ્રાફી જાહેર કરી દો અને બધા જ જોવે કઈ રીતે ગેરરીતિ કરે છે, અને એ જેને ગેરરીતિ કરી છે એને યોગ્ય સજા આપો, એને યોગ્ય દંડ કરો, એને જેલના સળિયા પાસે નાખો, આપણે જેલના સળિયા પાસે નાખો, જેને પણ ગેરરીતિ કરી હોય એને. પણ એ જે ગેરરીતિ કરાવવામાં જેને ભૂમિકા હોય છે, અધિકારીની ભૂમિકા હોય, એ અધિકારીને પણ એટલી જ સજાના એ કહી શકાય કે બેન એટલા હકદાર છે, કારણ કે એને પણ એટલી જ સજા થવી જોઈએ.
હમ
જો વિદ્યાર્થીઓને સજા થાય છે, વિદ્યાર્થીઓને આખી પરીક્ષા રદ કરી નાખવામાં આવી. તમે બે વર્ષ સુધી બેન આ પરીક્ષાની તૈયારી કરતા હોય, આ શરૂઆત આ વર્ષના શરૂઆતમાં પરીક્ષા લેવાનું આયોજન થયું હોય અને વર્ષના અંતે તમે એમ કહી દો લે હવે આ પરીક્ષા રદ કરી નાખી, આ તો બેન અધિકારીઓ બ્રહ્મનિંદ્રામાંથી જાગે અને મન ફાવે અને મન ઘડત નિયમો જે છે એ થોપી બેસાડે, એ થોડું યોગ્ય છે બેન.
હમ
એટલે આમાં આવનાર દિવસોમાં આવેદન નિવેદન પત્રોથી માધ્યમથી રજૂઆતો થશે અને જો રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો ચોક્કસપણે યાદ રાખજો, ગાંધીનગરની આ ધરણા પ્રદર્શનમાં કે આંદોલનમાં પણ આ જે કહી શકાય બાબત છે એ કન્વર્ટ થશે બેન.
હમ હમ એટલે યુવરાજ સર, તો આશા રાખીએ, કારણ કે દર વખતે જ્યારે પણ આપણે વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે છેલ્લે તો આપણે ખાલી આશા સાથે છોડી દઈએ છીએ કે આ ભરતી પ્રક્રિયા સારી રીતના થાય, આ પેપર સારી રીતના લેવાય, વિદ્યાર્થીઓનું જીવન સારું થઈ જાય, કારણ કે આટલા ટાઈમથી મહેનત કરતા હોય અને પછી એમને એવી ખબર પડે કે પરીક્ષા રદ થઈ ગઈ છે, કાં તો પેપર ફૂટ્યું છે, કાં તો ગેરરીતિ થઈ છે. કોકના પાપે દર વખતે જે પ્રામાણિક લોકો હોય છે, જે પ્રામાણિકતાથી પરીક્ષા આપવા માંગતા હોય છે, જેની પરિસ્થિતિ સાચી એવી હોય છે કે જેને આ નોકરીની ખૂબ જ જરૂર છે, એવા લોકો બિચારા રઝળતા રહી જાય છે. અને જેને કૌભાંડ કરવા છે કે જે અધિકારીઓને જે કરવું છે, જેને મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર જ કરવું છે, એ બધા જ શાંતિથી રહે છે અને એ બધાને કોઈ કશું જ નથી કરી શકતું. અને જે સામાન્ય વર્ગમાંથી આવતો એ વિદ્યાર્થી જેને માત્ર નોકરીની જરૂર છે, એ પરીક્ષા માટે તૈયારી કરે છે, છેલ્લે એ રઝળતો રહે છે. અને હવે આ કૌભાંડમાં પણ અને આમાં પણ જે પણ ગેરરીતિ થઈ છે કે જેટલા લોકો છે એની સામે એક્શન લેવાય, જે અધિકારીઓ છે એની એની સામે એક્શન લેવાય એ આશા રાખીએ. Thank you.